નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની મગફળીની આવક કરતાં કાયમી કરતાં આજે આવક થોડીક ઓછી જોવા મળી છે મિત્રો. ત્યારે છાપરા નંબર ડૂમ નંબર બેમાં પાંચના પિલોરથી ચાલુ થઈ છે હરાજી મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. સુપર એવન માલ છે. અગિયારસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવી મગફળી છે, એકદમ સૂકો માલ છે, દાણે સારું.
અગિયાર નવ કલ પંદર પાંચ લઈ લે.
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. જીવી છે, જૂની જીવી છે. બારસો ને એક રૂપિયામાં વેચાણી, જૂની જૂની જીવી છે. આ જૂનો માલ છે આ. બારસો ને એક રૂપિયાનો ભાવ. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે, નવી મગફળી છે, વજનમાં સારી છે મિત્રો. બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી, સાડત્રીસ નંબર મગફળી છે.
આ તો ભાઈ પૂઠા લેવા ગયા ને, હું લખું ઘડી.
હું ભાવ વેચાણો? હજાર એક હજાર રૂપિયામાં વેચાણી છે મગફળી. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર રૂપિયા પૂરા છે. આમાં હવા દેખાઈ રહી છે મિત્રો, દાણે સારી પણ હવાવાળો માલ છે આમાં. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોચે થોડીક ધૂળ દેખાઈ રહી છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. માઇનર હવાઈ છે આની અંદરમાં.
અગિયારસો રૂપિયા પૂરા થયા છે. સાડત્રીસ નંબર મગફળી છે, જૂની મગફળી છે. અગિયારસો રૂપિયામાં આ મગફળી વેચાણી છે.